વડોદરાના છાણી સોખડા દુમાડ બ્રિજ પર પાણીની લાઇનમાં લીકેજ જોવા મળ્યું. વડોદરાના છેવાડે આવેલા છાણી સોખડા દુમાડ બ્રિજ પર પાણીની લાઇનમાં લીકેજ થયા છે. લીકેજને કારણે બ્રિજ પર પડી ગયા છે કમરતોડ ખાડા. હાઈવે ઓથોરિટીમાં આવે છે આ બ્રિજ. બ્રિજ પાસેથી પસાર થતી પાણીની લાઇનમાં લીકેજ થઈ રહ્યું છે. લીકેજને પગલે બ્રિજની હાલત ખસ્તા જેવી. સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર આ મામલે મેદાનમાં ઉતર્યા છે. હરીશ પટેલે આક્ષેપ કર્યો, કોઈ તેનું સાંભળતું નથી. વડોદરાના સાંસદ અને હાઈવે ઓથોરિટીને છ મહિના અગાઉ જાણ કરી હોવા છતાં કોઈ જ કામગીરી નહીં થતી હોવાના કોંગ્રેસના કોર્પોરેટર હરીશ પટેલના આક્ષેપ છે. આ બ્રિજ પરથી રોજના હજારો વાહનો અવરજવર કરે છે. સત્વરે કામગીરી કરવાની કોંગ્રેસની માંગ છે. બ્રિજ પર લીકેજ શોધવામાં તંત્રને તકલીફ પડી રહી છે, જેને કારણે બ્રિજ પર ખાડા પડ્યા છે. બ્રિજ પર વાહન ચાલકો સ્પીડમાં વાહન હંકારે તે માટે આડાશ મૂકવી જરૂરી છે. દસ બાર વર્ષ અગાઉ આ બ્રિજ બન્યો હતો.
આશરે તમે જે રજૂઆત કરો છો, છાણી જીએસએફસીથી સામે જે બ્રિજ છે, છાણીથી દુમાડ જવાનો બ્રિજ છે, એ બ્રિજ આઠથી દસ વર્ષ પહેલાં બનેલો છે મારી જાણકારી મુજબ. પછી થોડો વધારે ટાઈમ થયો તો બહુ ખબર નથી, પણ દસેક વર્ષ થયા. એની ઉપરથી કોઈ પાણીની લાઈન, બ્રિજની ઉપરથી પાણીની કોઈ લાઈન લીકેજ છે, એના લીધે બ્રિજ એક બાજુનો બેસી ગયો છે. વારંવાર રજૂઆત કર્યા છતાં એ બ્રિજ ઉપર કોઈ કામ થયું નથી. આપણા સાંસદશ્રીને પણ રજૂઆત કરી છે, કમિશનર સાહેબને પણ રજૂઆત કરી છે કે આના જે તે ડિપાર્ટમેન્ટના અધિકારી એમની જો રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે કામ, પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લીધેલા નથી. હમણાં જ વડોદરા શહેરની અંદર એક બ્રિજ દુર્ઘટના થઈ છે, એમાં વીસ લોકોના જીવ ગયા છે, વીસ લોકોના ચીરા. શું આ તંત્ર કોઈનો જીવ જશે એના પછી જ જાગશે? એ સૌથી મોટો પ્રશ્ન છે. એટલે આ જે બ્રિજ છે, બ્રિજની નીચે સર્વિસ રોડ છે, ટોટલી બંધ છે છેલ્લા છ થી સાત મહિનાથી. અને અમારા વિસ્તારના લોકો હોય કે બીજા બધા લોકો હોય, દરેક લોકોને અવર જવર કરવામાં બહુ મોટી તકલીફ પડે છે. ગંભીરા બ્રિજની અંદર એટલું અવર જવર નથી, પણ અહીંયા એક એક મિનિટમાં એંસી એંસી સો સો ગાડીઓ જતી હોય છે. જો કોઈ દુર્ઘટના થાય તો વીસની જગ્યાએ આંકડો ક્યાં પહોંચે એની કોઈ ગણતરી થાય એવી નથી. તો આવી કોઈ દુર્ઘટના બને એની પહેલાં તાત્કાલિક ધોરણે બ્રિજનું રિપેર કામ કરાવવું જોઈએ એવું મારું માનવું છે.